નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025ના આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે કપાસના સૌથી ઊંચા ભાવ 1641 રૂપિયા રાજકોટ માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યા છે. બાકી એવરેજ બજાર 1500, 1550 સુધી હાલ ટકેલી જોવા મળી રહી છે. રૂ વાયદામાં ખાસ કરીને બજાર વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. ઘાસડીના ભાવમાં ફરી વધારા ઘટાડા સાથે વેપાર હાલ નોંધાઈ રહ્યો છે. હમણાં કપાસની બજારમાં કોઈ મોટી તેજીની સંભાવના નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1316થી 1641 રૂપિયા, અમરેલી 800થી 1625 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1485 રૂપિયા, જસદણ 1300થી 1600 રૂપિયા, બોટાદ 1150થી 1600 રૂપિયા, ગોંડલ 1111થી 1581 રૂપિયા, કાલાવડ 1200થી 1556 રૂપિયા, જામજોધપુર 1251થી 1461 રૂપિયા, જામનગર 820થી 1375 રૂપિયા, બાબરા 1180થી 1380 રૂપિયા, જેતપુર 700થી 1621 રૂપિયા, વાંકાનેર 1000થી 1000 રૂપિયા, મોરબી 991થી 1385 રૂપિયા, રાજુલા 1050થી 1502 રૂપિયા, હળવદ 1000થી 1451 રૂપિયા, તળાજા 1000થી 1336 રૂપિયા, બગસરા 900થી 1485 રૂપિયા, ઉપલેટા 1400થી 1460 રૂપિયા, ભેસાણ 1000થી 1586 રૂપિયા અને વિસનગર 1220થી 1480 રૂપિયા.